સુરતની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. surat સિવિલ હોસ્પિટલના તબીબો જે બાળકને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેને લઈને માતા અને તેના મિત્ર ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા માતા મળી આવી હતી, જ્યારે તેનો મિત્ર બાળક લઈને ફરાર થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલે બાળકને બચાવવા માનવતા દાખવી હતી, જોકે માતા માનવતા ભૂલી ગઈ હતી અને ગંભીર હાલતમાં બાળકને લઈને મિત્ર સાથે ભાગી ગઈ હતી. મળતી માહિતી પ્રમાણે surat સિવિલ હોસ્પિટલમાં ગત જાન્યુઆરી મહિનામાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. જન્મથી જ બાળકની ગંભીર હાલત હતી, જેથી તેમને ફરી surat સિવિલ હોસ્પિટલ બોલાવવામાં આવ્યા હતા. ત્યારે તેમનો પતિ અને અન્ય એક પરિચિત યુવક સાથે હતો. બાળકને સ્તનપાન કરાવવા માટે આઈસીયુમાંથી માતા પાસે બહાર લાવવામાં આવ્યું હતું. દરમિયાન 6 દિવસની સારવાર બાદ ગતરોજ સવારે પહેલા મહિલા અને ત્યારબાદ યુવક બાળકને લઈને surat સિવિલ હોસ્પિટલમાંથી ભાગી ગયા હતા, જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી. surat સિવિલ હોસ્પિટલના સીસીટીવીમાં માતા યુવક બાળકને લઈને ભાગતા હોવાનું સીસીટીવીમાં કેદ થઈ ગયું છે. ડોક્ટર જિગીષા પાટડિયાએ જણાવ્યું હતું કે 15 જાન્યુઆરીના રોજ મહિલાએ બાળકને સિવિલમાં જન્મ આપ્યો હતો. બાળકને જન્મથી જ બીમારીઓ હતી, જેથી તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તપાસ કરતા શ્વાસ લેવામાં તકલીફ, હૃદયમાં કાણું અને પાછળના ભાગે એક ગાંઠ હતી. આ તમામ ગંભીર બાબત હતી, જેથી 5 દિવસ જરૂરી સારવાર આપી પરિવારને જણાવતા રજા આપવામાં આવી હતી. આ બાળકને 23 દિવસ બાદ 7 ફેબ્રુઆરીના રોજ ફરી સિવિલના તંત્ર દ્વારા બોલાવવામાં આવ્યા હતા. બાળકને જે બીમારીઓ હતી તેની વધુ સારવાર આપવા માટે તમામ પ્રકારના ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. માતા સીધા ઘરેથી સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. તેમના રહેવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. બાળકની હાલત જોતા આઈસીયુમાં જ રાખવામાં આવ્યું હતું. બાળક સાથે માતા પિતા અને અન્ય એક વ્યક્તિ પણ સાથે આવ્યો હતો, જેની ઓળખ નજીકના સગા તરીકે આપવામાં આવી હતી. 5થી 7 દિવસ આ બાળક અહીં રહ્યું હતું. આ દરમિયાન માતા અને બાળક પાસે આ નજીકનો યુવક પિતાની હાજરી અને ગેરહાજરીમાં જતો હતો. ખટોદરા પોલીસના જણાવ્યા પ્રમાણે મહિલા, યુવક અને બાળકની શોધખોળ કરવામાં આવી રહી છે. હાલ મહિલા મળી આવી છે, ત્યારે યુવક અને બાળકની શોધખોળ ચાલી રહી છે.
હાજી, આપને જે માહિતી મળી છે, જે બાળકને લઈ જવાની ઘટના, એ બાબતે હું આપ સૌને જણાવી દેવા માંગુ છું કે બેબી ઓફ જાનકી વિરેન્દ્ર સિંહ, એટલે કે જાનકીબેનનું એ બાળક હતું. એ બાળકનો જન્મ 15 જાન્યુઆરીના રોજ થયેલ હતું અને એ બાળકને 15 જાન્યુઆરીના દિવસે જ અમારા આઈસીયુમાં દાખલ કરવામાં આવેલું હતું. એનું મુખ્ય કારણ તો એ મધરને જે છે એ સિઝેરિયન સેક્શનથી ડિલિવરી થયેલ હતી અને તે પછી બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી. એની વધારે તપાસ કરતાં એના હૃદયમાં કાણું હતું અને એની પાછળની બાજુએ, એટલે બેક સાઈડે એને એક મોટું જે સ્વેલિંગ જેવું, એટલે કે બહાર ઉપસેલો ભાગ હતો. એટલે એ બાળકને 5 દિવસ જરૂરી સારવાર આપી અને એમના કહેવાથી ઘરે મોકલી આપવામાં આવેલ હતું અને એ પછી બાળકની વધુ તપાસ માટે અમારા દ્વારા બાળકને ફરી બોલાવવામાં આવેલ હતું. આ બાળકને તેઓ તેમના બાળક 23 દિવસનું હતું ત્યારે 7મી ફેબ્રુઆરીએ અમારી પાસે ફરીથી લઈને આવ્યા હતા, જેથી કરીને અમે એ બાળકની વધારે ઊંડી તપાસ કરી અને બાળક માટે એના હૃદય બાબતે અને એની જે પાછળ મગજની સાથે જોડાયેલી કોઈ ખામી કે ઉણપ હોય એના માટે જરૂરી જે સારવાર છે એના માટે અમે એમઆરઆઈ અને વધુ ઇકોકાર્ડિયોગ્રાફીને એના માટે પ્લાન કરેલ હતું. મધર સીધી ઘરેથી અમારી પાસે આવેલી હતી, એટલે મધરને રહેવા માટે અમારા આઈસીયુની સાથે જ જોડાયેલા 4 બેબી વોર્ડમાં મધરને રાખવામાં આવી હતી અને બાળકની આ હાલતને સમજતા આઈસીયુની અંદર જ એ બાળક રાખવામાં આવેલ હતું. જ્યારે બાળક અમારી પાસે આવ્યું ત્યારે તેને લઈને આવનાર માતા પિતા અને એક અન્ય વ્યક્તિ હતો, જેની ઓળખ એમણે એમના નજીકના સગા તરીકે અમને આપેલ હતી. બાળક અમારી પાસે 5થી 7 દિવસ અહીંયા રહેલ હતું. તે દરમિયાન બાળકના પિતાની હાજરીમાં તેમજ ગેરહાજરીમાં એ વ્યક્તિ અંદર આવતા હતા, માતા પાસે જતા હતા અને માતાને જ્યારે બાળકને ધાવણ આપવું હોય ત્યારે એ અંદર આઈસીયુની અંદર આવી અને અમારા નર્સિંગ સ્ટાફની મદદથી એ બાળકને બહાર લઈ અને માતાને આપતા હતા. લગભગ વહેલી સવારે 7થી 7:30 વાગ્યાના સુમારે એ બાળકને લેવા માટે આજે એમના નજીકના પરિચિત વ્યક્તિ અંદર આવેલ હતા અને એ લઈ ગયા હતા, પરંતુ એ વ્યક્તિ વારંવાર આ માટે અંદર આવતા હતા અને બાળકને ધાવણ આપે 2થી 2.5 કલાકનો સમય વીતી ગયો હતો, એટલે જ અમારા નિયમ પ્રમાણે બાળકને ધાવણ આપવાનો સમય હતો એટલે એ લઈ ગયા, જે અમારા માટે કોઈ અજુગતું નહોતું. પરંતુ થોડીવાર પછી જ્યારે અમારા ડૉક્ટર અને સ્ટાફે જોયું કે બાળકને ફીડિંગ આપવા કે ધાવણ આપવા માટે લઈ ગયા છે પણ ફરી પાછું મૂકી નથી ગયા, ત્યારે અમારા સ્ટાફે તપાસ કરતા માતા અને જે તે પરિચિત વ્યક્તિ એ અમને એમના સ્થાને મળ્યા નહોતા. કદાચ કંઈક સવારનો નિત્યક્રમ પતાવવા માટે એ લોકો ક્યાંક ગયા હશે એવું વિચારી અને અમે સિક્યોરિટીને જાણ કરી હતી કે એ લોકો નજીકમાં ક્યાંય દેખાય કે આસપાસ દેખાય તો એમને જરૂરથી જાણ કરો કે બાળકને અહીંયા મૂકી જાય, જેથી કરીને બાળકને જરૂરી સારવાર માટે અમે એની આગળ કાર્યવાહી કરી શકીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.